મારું નામ લીઝા ધર્મેશભાઈ પટેલ છે. હું સર્વમંગલ વિદ્યાલયમાં ધોરણ નવ બમાં અભ્યાસ કરું છું. સૌપ્રથમ આપ સૌને પચીસમાં કારગિલ વિજય દિવસની હાર્દિક શુભેચ્છાઓ. મેરે દેશ કી ધરતી હો, મેરે દેશ કી ધરતી સોના ઉગલે ઉગલે હીરે મોતી, મેરે દેશ કી ધરતી. દેશના સોનારૂપી હીરા મોતી સ્વરૂપ વીરો જન્મ્યા અને દેશને માટે લોહી રેડ્યું એવા વીર જવાનોને કોટી કોટી વંદન. જેમાંથી કેપ્ટન વિક્રમ બત્રા વિશે વક્તવ્ય આપવાનું સૌભાગ્ય મને મળ્યું તે માટે હું પોતાને ગદગદ અનુભવું છું. આપની સમક્ષ પ્રસ્તુત છે કેપ્ટન વિક્રમ બત્રા. કેપ્ટન વિક્રમ બત્રા ભારતીય સેનાની સેનાના બહાદુર અને નીડર સૈનિકોમાંથી એક હતા. તેમનો જન્મ નવ સપ્ટેમ્બર ઓગણીસો ચુમ્મોતેરના રોજ હિમાચલ પ્રદેશના પાલમપુરમાં થયો હતો. તેમના પિતાનું નામ જી એલ બત્રા અને માતાનું નામ જયકમલ બત્રા હતું. વિક્રમ બત્રા નાનપણથી જ નીડર અને સાહસી હતા. તેમણે ઓગણીસો છન્નુંમાં ભારતીય સૈન્ય અકાદમી દહેરાદૂનમાં પ્રવેશ લીધો હતો અને ત્યારબાદ ઓગણીસો નવ્વાણુંમાં ભારત અને પાકિસ્તાનના કારગિલ યુદ્ધમાં તેમણે મહત્વપૂર્ણ ફરજ બજાવી. આ કારગિલ યુદ્ધમાં કેપ્ટન વિક્રમ બત્રા સાત જુલાઈ ઓગણીસો નવ્વાણુંના રોજ ભારત દેશ માટે શહીદ થઈ ગયા. આ યુદ્ધમાં કરેલ શૌર્યતાપૂર્ણ કામગીરી માટે વિક્રમ બત્રાને ભારતનો સર્વોચ્ચ વીરતા પદક પરમવીર ચક્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. કેપ્ટન વિક્રમ બત્રાનું વ્યક્તિત્વ એવું હતું કે તેમના સંપર્કમાં આવનાર માણસ તેમને ક્યારેય ભૂલે નહીં. કારગિલ યુદ્ધ, જેને કારગિલ સંઘર્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે, આ યુદ્ધ ભારત અને પાકિસ્તાન વચ્ચે વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં મે અને જુલાઈ મહિનામાં કાશ્મીરના કારગિલ જિલ્લામાં અને નિયંત્રણ રેખાની બાજુમાં થયું હતું. ભારતમાં આ સંઘર્ષને ઓપરેશન વિજય તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યુદ્ધમાં આપણા દેશના અનેક સૈનિકોએ માઇનસ વીસ ડિગ્રી તાપમાનમાં પણ સૈનિકોને હરાવ્યા. ભારતીય તોપની ફાયરિંગ વચ્ચે વીસ જૂનને રાત્રે ઉપર ચઢાઈ કરવામાં આવી, જ્યારે સૈનિક ટાર્ગેટથી બસો મીટર દૂર હતા. તોપ દ્વારા હુમલો બંધ કરવામાં આવ્યો ત્યારે પાકિસ્તાની સૈનિકોએ પોતાના બંકરોમાંથી બહાર આવીને ભારતીય જવાનો પર હુમલો કર્યો. કારગિલ યુદ્ધમાં વિક્રમ બત્રાએ પોઈન્ટ પાંચ હજાર એકસો ચાલીસ પર તિરંગો લહેરાવ્યો, જે બાદ પોઈન્ટ ચાર હજાર આઠસો પચોતેર દરમિયાન તેમણે દેશ માટે બલિદાન આપ્યું. વિક્રમ બત્રા જ્યારે બે ઘાયલ સૈનિકોની મદદ કરી રહ્યા હતા ત્યારે તે ઘાયલ સિપાહીઓને ઉઠાવીને નીચે લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન પાકિસ્તાની સૈનિકે તેમને ગોળી મારી અને કેપ્ટન વિક્રમ બત્રા ચોવીસ વર્ષની ઉંમરમાં જ શહીદ થઈ ગયા.
તેમણે પાંચ હજાર એકસો ચાલીસ પર જઈ તિરંગો લહેરાવી એ "યે દિલ માંગે મોર" એમ એક સૂત્ર આપ્યું હતું. આ કારગિલ યુદ્ધમાં બહાદુરીપૂર્વક કામગીરી બદલ અને તેમને પરમવીર ચક્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. કેપ્ટન વિક્રમ બત્રાને ભારતની આઝાદીની બાવનમી વર્ષગાંઠ પંદરમી ઓગસ્ટ ઓગણીસો નવ્વાણુંમાં ભારતના સર્વોચ્ચ સૈનિક સન્માન પરમવીર ચક્ર દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. તેમના પિતા જી એલ બત્રાએ પોતાના શહીદ પુત્ર વતી આ સન્માન ભારતના રાષ્ટ્રપતિ સ્વર્ગીય કે આર નારાયણનના હસ્તે સ્વીકાર્યું હતું. પરમવીર ચક્ર દુશ્મનો સામે અભૂતપૂર્વ શૌર્ય પ્રદર્શન અને દેશ માટે બલિદાનની ભાવના બદલ આપવામાં આવે છે. આ એવોર્ડ વિક્રમ બત્રા સહિત કારગિલ કારગિલમાં શહીદ થનારા અનેક સૈનિકોને પ્રાપ્ત થયો છે. આમ શહીદ કેપ્ટન વિક્રમ બત્રા એ મહાન બહાદુર અને દેશપ્રેમી સૈનિક હતા, જેમણે આપણા દેશમાં ખૂબ જ મોટું બલિદાન આપ્યું હતું. अपनी जान देकर तिरंगे की शान रखी थी, अपनी जान देकर तिरंगे की शान रखी थी, हाथों में बंदूक उठाकर भारत माँ की रक्षा की थी। पाकिस्तानी सेना को किया परास्त, उसके मुंह पे लगाम लगाई थी। पाकिस्तानी सेना को किया परास्त, उसके मुंह पे लगाम लगाई थी। कारगिल युद्ध में जीतकर भारत ने एक नई इतिहास रचाई थी, एक नई इतिहास रचाई थी। गोलियों से लड़े थे वो जवान, गोलियों से लड़े थे वो जवान, लहू की नदियां बहाई थी। जिन्होंने अपनी जान गवाई थी, जिन्होंने अपनी जान गवाई थी, शहीद होकर भी उन्होंने अपने देश की शान रखी थी, शहीद होकर भी उन्होंने अपने देश की शान रखी थी। जय हिंद, भारत माता की जय, वंदे मातरम।